પાલનપુર તાલુકાના સાસમ ગામે આવેલ તળાવમાં સોમવારે બપોરના સમયે એક યુવક ગામ તળાવમાં નાહવા પડ્યો હતો. જો કે તળાવમાં પાણી ઊંડું હોવાથી આ યુવક પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેને લઈ બનાવ અંગે ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી તળાવમાં યુવકની શોધખોળ હાથ ધરી હતી. જો કે ચોવીસ કલાક ઉપરાંતનો સમય વીતવા છતાં પણ આ યુવકનો મૃતદેહ મળી ના આવતા મડાણા સ્થિત એસડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી છે અને એસડીઆરએફની ટીમ દ્વારા હાલમાં યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પાલનપુર તાલુકામાં ચાલુ વર્ષે વરસાદ પડ્યો હોય ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ તળાવોમાં પાણી ભરાયા છે, જેમાં સાસમ ગામે આવેલ ગામ તળાવમાં પણ પાણી ભરાયું હોય સોમવારે ગામના પિસ્તાલીસ વર્ષીય કરસનજી જોરમલજી ઠાકોર નામનો યુવક તળાવમાં નાહવા પડ્યો હતો. જોકે તળાવમાં પાણીના ભરાવાને લઈ કાદવ કિચડ હોવાથી આ યુવક પાણીમાં ગરકાવ થઈ જતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા અને યુવકને બહાર કાઢવા ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવતા પાલનપુર ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવતા પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ધોરણે સાસમ ગામે દોડી આવી તળાવમાં ડૂબેલ યુવકને શોધી કાઢવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું. પરંતુ ચોવીસ કલાક જેટલો સમય વીતવા છતાં પણ યુવકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તળાવના પાણીમાં ડૂબવાની ઘટનાને લઈ તળાવ કાંઠે લોકોની ભારે ભીડ જામી, ત્યારે મડાણા સ્થિત એસડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી છે અને એસડીઆરએફની ટીમ તેમજ ફાયરની ટીમ તેમજ ગઢ પોલીસ દ્વારા હાલમાં આ યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે.